દર મહિને ત્રયોદશીની તિથિએ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. ત્રયોદશી તિથિ મહિનામાં બે વાર આવે છે, એક સુદ પક્ષ અને બીજી વદ પક્ષમાં. આ રીતે મહિનામાં બે પ્રદોષ ઉપવાસ હોય છે. એક વર્ષમાં ચોવીસ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે અને જેટલું મહત્વ અગિયારસનું છે એટલું જ મહત્વ આ પ્રદોષ વ્રતનું પણ છે. અને દર મહિને સુદ અને વદની તેરસ પર આ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત છે અને આ વખતે શુક્રવારના રોજ શુક્ર પ્રદોષનું વ્રત રાખવામાં આવશે અને શુક્ર પ્રદોષની તિથિ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. આજે જાણીશું શુક્ર પ્રદોષ તિથિનું મહત્વ, વ્રત કથા. આપને અમારો જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપને મળી શકે. શુક્રવાર હોવાથી શુક્ર પ્રદોષનું વ્રત રાખવામાં આવશે અને પ્રદોષનું આ વ્રત જ્યારે પંચક હોય છે ત્યારે પૂજાનો શુભ સમય બે કલાક અને દસ મિનિટનો રહે છે. પ્રદોષકાળમાં સૂર્યાસ્ત પહેલાના સમયમાં ભક્તોની મનોકામના ભગવાન સાંભળે છે અને મહાદેવની પૂજા પ્રદોષકાળમાં બે વખત કરી શકાય છે. સવારે અગિયાર કે સાડા અગિયાર મુજબ મંદિરોમાં જે નિયમો છે તે મુજબ અને ભક્તો ઘરે પણ સવાર સાંજ પૂજા કરી શકે છે. શુક્ર પ્રદોષની તિથિએ નિષ્ઠાપૂર્વક પૂજાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે અને આ પ્રદોષનું વ્રત કરવાથી બે ગાયોના દાન સમાન તેનું ફળ પ્રાપ્ત થાય છે. દેવોના ગુરુ જેમ બૃહસ્પતિ છે તેમ અસુરોના ગુરુ શુક્રાચાર્ય છે. ઇન્દ્રદેવને સમર્પિત છે શુક્રવાર અને આ દિવસે વ્રત કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને સ્નેહ સાથે શુક્રનો સંબંધ છે. અને હવે જાણી લઈએ સપ્ટેમ્બર મહિનાનું પહેલું પ્રદોષ વ્રત ક્યારે છે. તેરસની તિથિનો આરંભ થશે પાંચ સપ્ટેમ્બરે સવારે ચાર ને નવ મિનિટ પર અને તેરસની આ તિથિ સમાપ્ત થશે છ તારીખે મધ્યરાત્રે ત્રણ ને ચૌદ મિનિટે. અને તેરસ તિથિ પ્રદોષકાળમાં હોવા પર પ્રદોષનું વ્રત કરવામાં આવે છે, એટલે કે પાંચ સપ્ટેમ્બર શુક્રવારના દિવસે પ્રદોષનું વ્રત રાખવામાં આવશે. શુક્રવારના દિવસે વ્રત હોવાને કારણે જ તેને શુક્ર પ્રદોષનું વ્રત કહેવાય છે અને આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે, એટલા માટે જ આ વ્રતનું મહત્વ વધી જાય છે. અને હવે જાણી લઈએ પ્રદોષ વ્રતની પૂજન વિધિ. શુક્ર પ્રદોષ વ્રત કરવા માટે ત્રયોદશીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠી જવું, સ્નાન કરી સફેદ કે આછા ગુલાબી રંગના સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને વ્રતનું સંકલ્પ લેવું. બિલીપત્ર, અક્ષત, દેવો, ધૂપ, ગંગાજળ વગેરેથી ભગવાન શિવની પૂજા કરો.
જો કે આ વ્રતમાં એકટાણું નથી કરવામાં આવતું, નકોરડો ઉપવાસ કરવામાં આવે છે અને ફક્ત પાણીનું સેવન કરવામાં આવે છે. સાંજના સમયે પણ પ્રદોષના દિવસે પૂજા કરવાની હોય છે અને આ દિવસે ઉત્તર પૂર્વ દિશામાં મુખ રાખી કુશના આસન પર બેસો અને ભગવાન શિવને જળથી સ્નાન કરાવી ચોખા, દીપ, દીવો અને પૂજા કરો. ભગવાન શિવને ચોખાની ખીર અને ફળો પણ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. પ્રદોષના વ્રત દરમિયાન કાળા રંગના કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. જો તમે વ્રત રાખો છો તો કોઈને અપશબ્દ ન બોલવા, કોઈનું અપમાન ન કરવું, કોઈની કુથલી ન કરવી. ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ પણ ન કરવો. આ દિવસે લાલ, લીલા, સફેદ, કેસરિયા અથવા પીળા રંગના વસ્ત્રો પહેરી શકાય છે. શિવજીને હળદર, સિંદૂર અથવા કેતકીના ફૂલ અર્પિત ન કરવા જોઈએ. શુક્રવારના દિવસે પ્રદોષનું આ વ્રત રાખીને શિવજીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, વૈવાહિક જીવનમાં ખુશહાલી આવે છે. શિવજીની કૃપાથી રોગો અને દોષો પણ દૂર થાય છે અને જે પણ મનમાં ઈચ્છો તે પૂર્ણ થવાની શક્યતા રહે છે. પ્રદોષના દિવસે શિવજીના સ્ત્રોતનું પણ પાઠ કરો, દરેક કામમાં સફળતા મળશે. શિવ તાંડવ સ્ત્રોતનું પણ પાઠ કરી શકાય છે. અને આ દિવસે કર્જથી છુટકારો મેળવવા માટે પ્રદોષ કાળમાં શિવલિંગ પર દૂધ અને મધથી અભિષેક કરો, જેનાથી ધનની પરેશાનીઓથી રાહત મળશે અને આ સાથે જ મોક્ષની પણ પ્રાપ્તિ થશે. શુક્ર પ્રદોષના દિવસે ભગવાન શિવને ઘી અને ખાંડ ભેળવેલ સત્તુનો પણ ભોગ લગાવી શકાય છે. આઠ દીવા આઠ દિશામાં પ્રગટાવી શકાય છે, જેનાથી મા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે. અને આ દિવસે પારદનું શિવલિંગ ઘરમાં લાવવું શુભ માનવામાં આવે છે. શિવલિંગ ચાંદી અને પારાના ધાતુથી નિર્મિત હોય છે. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર શિવલિંગનો દરજ્જો મળ્યો છે. એવું મનાય છે કે જે ઘરમાં પારદ શિવલિંગ સ્થાપિત હોય ત્યાં સાક્ષાત ભોલેનાથ નિવાસ કરે છે અને આ સ્થાન પર માતા લક્ષ્મી અને કુબેરનો પણ વાસ છે, જેનાથી તેમની કૃપાથી ધનની વૃદ્ધિ થાય છે. અને હવે સાંભળી લઈએ શુક્ર પ્રદોષની વ્રત કથા. પ્રાચીન કાળની વાત છે. એક શહેરમાં ત્રણ નજીકના મિત્રો રહેતા હતા, જેમાંથી એક રાજકુમારનો પુત્ર હતો, બીજો બ્રાહ્મણનો પુત્ર હતો અને ત્રીજો શેઠનો પુત્ર હતો. આમાંથી રાજકુમાર અને બ્રાહ્મણના પુત્રના લગ્ન થઈ ગયા હતા, જ્યારે વેપારીના પુત્રના લગ્ન થવાના હતા.
એક દિવસ આ ત્રણેય મિત્રો સ્ત્રીઓ વિશે ચર્ચા કરી રહ્યા હતા. આ દરમિયાન બ્રાહ્મણના પુત્રએ સ્ત્રીઓની પ્રશંસા કરી અને કહ્યું, સ્ત્રીઓ વિનાનું ઘર ભૂતોનો અડ્ડો છે. આ સાંભળીને શેઠના દીકરાએ તેની પત્નીની વિદાય વિધિ વહેલા પૂર્ણ કરવાનું નક્કી કર્યું. આ અંગે શેઠના દીકરાએ તેના માતા પિતાને ગૌણ વિધિ જલ્દી લાવવા માટે કહ્યું. પછી માતા પિતાએ તેમના પુત્રને કહ્યું કે હવે પુત્રવધુ અને પુત્રીઓને ઘરે મોકલવાનું શુભ માનવામાં નથી આવતું, કારણ કે શુક્ર ગ્રહ અસ્ત થઈ રહ્યો છે. જ્યારે સૂર્ય ઉગે ત્યારે તમારી પત્નીને વિદાય આપો અને પાછી લાવો. પરંતુ શેઠનો દીકરો તો સંમત ન થયો. તેના સાસરિયાના ઘરે પહોંચ્યો, જ્યાં તેના સાસુ અને સસરાએ તેને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે સંમત ન થયો અને આખરે તેમને તેમની પુત્રીને દૂર મોકલવાની ફરજ પડી. પત્નીને વિદાય આપીને તે નીકળ્યો કે તુરત જ તેના બળદગાડાનું પૈડું તૂટી ગયું, બળદનો પગ ભાંગી ગયો, જેના કારણે તેની પત્ની ઘાયલ થઈ ગઈ. જ્યારે શેઠ પોતાનું માલ લઈને આગળ વધ્યો તો તેનો સામાન લૂંટારાઓ લઈ ગયા અને બધી સંપત્તિ, અનાજ લૂંટી લીધું. શેઠનો દીકરો તેની પત્ની સાથે રડતો અને વિલાપ કરતો ઘરે પહોંચ્યો. ઘરે પહોંચતાની સાથે તેને સાપ કરડ્યો. તેના પિતાએ ફરીથી ડૉક્ટરને ઘરે બોલાવ્યો અને જોયા પછી કહ્યું કે તમારો દીકરો ત્રણ દિવસમાં ગુજરી જશે. જ્યારે બ્રાહ્મણના દીકરાને આ વાતની ખબર પડી ત્યારે તેણે વેપારીને કહ્યું કે તેના દીકરાને તેની પત્ની સાથે ઘરે પાછા મોકલી દેવા જોઈએ, કારણ કે તે સૂર્યાસ્ત સમયે તેની પત્નીને વિદાય આપ્યા પછી તેને લઈને આવ્યો હતો. જો તે ત્યાં પહોંચી જશે તો બચી જશે. સુધારો થવા લાગ્યો.